વાત કરીએ વડોદરા, નવા વર્ષના પ્રથમ દિવસે તસ્કરોએ મુહૂર્ત કર્યું છે. દિવાળીપુરા વિસ્તારમાં ચોરી થઈ છે. છેલ્લા ઘણા સમયથી સિનિયર સિટીઝન તસ્કરોના ટાર્ગેટ પર છે, ત્યારે અશોકનગરમાં સિનિયર સિટીઝનના ઘરે ચોરી થઈ હોવાનું સામે આવ્યું છે. છેલ્લા 3-4 દિવસથી દિવાળીપુરા વિસ્તારમાં ચોરી થઈ રહી છે, ત્યારે તસ્કરો ટાર્ગેટ બનાવતા સિનિયર સિટીઝનોમાં ફફડાટ ફેલાયો છે. ચોરીની વિવિધ ગુનાઓમાં વૃદ્ધોએ ઘણું બધું ગુમાવ્યું છે.
અને સતત 3 દિવસથી થાય. પોલીસ બી આવે છે. રાત્રે 3 ગાડી આવી હતી સર. રાત્રે પોલીસવાળા 2-3 વાર ચેક. અમે 5 વાગે સૂઈ ગયા. અમે 10 જણ જાગતા હતા, 5 વાગે સૂઈ ગયા અને ત્યાર પછી આ થયું છે. અને અમને હમણાં આ બેને કહ્યું ને અમે
કેટલા વાગે ખબર પડી તમને?
હમણાં જ હાલમાં ખબર પડી.
મંદિર જતા હતા, હાલમાં ખબર પડી એટલે મેં પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો.
કારણ કે નીચે કોઈ હતું જ નહીં એટલે મેં
એટલે મેં 100 નંબર પર ફોન કરીને બોલાયા પોલીસ, એટલે પોલીસ તરત આવી ગઈ. આજે 3 ગાડી એવું જોયું ને કે 4 વાગે થયું એટલે હું જાગીને અમે બધા દોડ્યા ને તરત પોલીસવાળા આવીને પછી પોલીસવાળા પેલી બાજુ ગયા. અમે આ 5 વાગે અમે સૂઈ ગયા છે. 5-8 જણ જાગતા હતા અમે, આખી રાત જાગ્યા છે અમે. પણ પછી અમે 5 વાગે એટલે કે 5 વાગે કશું નહીં થાય એટલે અમે સૂઈ ગયા છે. અને અમે બધા મેનેજરો રહે છે અને બધા સારા છોકરાઓ બી છે, 10-15 છોકરા પણ છે અને લેડીઝ બી એટલી બધી છે, છોકરીઓ સારી છે બધી. અને હું પોતે અહીં પ્રમુખ છું આ સોસાયટીમાં, હું ભાજપમાં પણ છું, જાઉં છું. એટલે બધા ભાજપવાળાને ફોન કરી દીધો છે, કેમેરા બેમેરા નાખ્યા લે. પણ અમારી એટલી રિક્વેસ્ટ કે હવે જરા પેટ્રોલિંગ વધારી દે અમારી બાજુ.